નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને આજે ખાસ એવા નિરાધાર દાદા પાસે આવ્યા છીએ જેમનું આગળ પાછળ કોઈ નથી. દાદા દાદી હતા તો એ પણ અવસાન થઈ ગયા છે અને દાદા એકલા જીવન જીવી રહ્યા છે. એમના મમ્મી પપ્પા હતા એ અવસાન થઈ ગયા છે અને અત્યારે દાદાની તમારી કેટલી 50 વર્ષની ઉંમર છે? 50 વર્ષની ઉંમર છે. એક નાની એવી રૂમ રાખી અને દાદા પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. લારીમાં ક્યાં વેચવા જાય છે, ક્યારેક જાય ક્યારેક મજા હોય તો જાય, નકર પછી ઘરે ને ઘરે રહે. આજુબાજુ કોઈ લોકો થોડું ઘણું જે પણ જમવાનું આપે તો એમાં પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. તો દાદા સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને એકલતા સાથે પોતાની જિંદગી કઈ રીતે જીવી રહ્યા છે. તો તમે કન્ટિન્યુ એપિસોડ જુઓ અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. દાદા, મારું નામ નરેશભાઈ છે, તમારું નામ શું છે દાદા?
જગદીશભાઈ.
તો પછી દાદા ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
હું એકલો છું, કેવું તો ખરી.
એકલા રહ્યો છો?
હા, એકલો છું.
બીજું કોઈ છે નહીં આગળ?
કોઈ નહીં. હું મારે ક્યાં ખોટું બોલવું?
અને સાચી વાત છે, પણ દાદા એકલા રહેવું ખૂબ અઘરું છે.
તો પણ હવે જો મારે હાથ પગ હાલે નહીં જ્યારે હું એકલો કમાઈને ખાઉં, પછી નહીં હાલે તેથી આશ્રમમાં જોવું છે.
અને હું સમજી શકું દાદા, રડોમાં દુઃખ લાગે એમ કે
દુઃખ લાગે તો શું કરું? હા
હસતા મોઢે જીવન જીવી લેવાનું એમ.
હા, જ્યારે આપણો હાથ પગ હાલશે, મને ઘણું કીધું તું આશ્રમ ગયા, પણ હું મારે પહેલાં હાથ પગથી મારથી થાય ને ત્યારે હું કરું, ન થાય તેથી મારે જોઈ જાય.
સાચી વાત છે.
પણ આજે નહીં માંગ ન્યા ધર્મ, આજે હું ન્યા ખાવા નથી ગયો. આ મને ખાવા દે કે ભૂખ્યો નહીં રહ્યો, મને બિચારે ખાવા દે.
આશ્રમમાં.
હું આ એ ઉપર લઈ આવે ક્યારેક, એ બેન લઈ આવે.
હા હા.
બહુ બીમાર પડી ગયો તેથી મને દવાખાને ગમે ને કહો હાલો મને દવાખાને. મને કોઈ તો આવતા આવે નહીં, કોઈ નહીં આવે. હું હવે તો એકલો છું.
તો પછી બીજું કોઈ સગું સંબંધી નથી દાદા તમારે?
નહીં નહીં નહીં, કોઈ નહીં.
કોઈ એટલે કોઈ નહીં આગળ પર. તો પછી આવી રીતે કેટલા ટાઈમથી એકલા રહ્યો છો દાદા?
હું કહું ને કે મારે જો મારા માથી હાલે નહીં જ્યારે હું એક વ્યસન પેટ ભરું ખાઉં. હું
શું કામ કરો તમે?
આ કેળાનું જ બસ.
કે લારીમાં? તો એમાં કેટલું કમાઈ લો દાદા?
કેવું જ ખર્ચ અમને 100-150 રૂપિયા મળે, વધારે ન મળે.
100-150 રૂપિયામાં.
હા,
દુઃખ થાય એમ કે અત્યારમાં એવડી ઉંમરે આ બધું હાથે કામ કરવું પડે, કપડાં ધોવા, નાહવું, ઘરની સાફ સફાઈ કરવી,
તો પછી એ તો કરવું પડે, પછી શું કરું? એ તો કરવું પડે બાપા, પેટ હાટું. આપણે કોઈને બીજાને નહીં કહો કે તમે મારે કાંઈ કરી દો. આપણે સારું હોય જ્યારે આપણે કરી દઈએ તો બીમાર પડી દે, આ બેને કહી દે તો કચરા પોતા એ કરી દે.
એટલે આજુબાજુ મદદ કરે થોડી ઘણી.
હા કરે, એ તો કેવું તમને આજુબાજુ મદદ કરે.
એને બહુ સારી વાત કહેવાય, એ લોકોને પણ ધન્યવાદ દેવો પડે કે હા હા,
એ દિલ્હીના છે. હું પણ અમે એ અમારી કે કેવો ખાવાનું ન કર્યું તો કે કાકા હું રોટલી બનાવી દઉં, બનાવી દે, પણ ખાઈ.
બીમાર હોય તો બનાવી દે એમ.
હમ.
ને અમે મને કહે કે કાકા રોટલી નહીં કરતો, હું બનાવી દઉં. બનાવી દે, મને કરવાય નહીં દે ક્યારેક અમે.
એને ખૂબ સરસ વાત કહેવાય. તો કેવું લાગે, દુઃખ નથી લાગતું જીવનમાં?
તો ભાઈ દુઃખ લાગે કે હવે કંઈક લગ્ન કરી હોય તો સારું હતું. હો, તો આપણે કોઈક માથાકૂટ તો નહીં, બીમાર પડી હોય તો કોઈક સેવા તો કરે.
સાચી વાત છે. એટલે તમે લગ્ન નથી કર્યા?
લગ્ન કર્યા જ નથી ને. ને કોઈ આપણે બીજો કોઈ દારૂ બારૂ પીએ નહીં હો, કે આગળ દારૂ પીએ તો દારૂના પૈસા કે ગોતવા જવું પડે હો.
હા હા, સાચી વાત છે,
પણ દારૂ આપણે કોઈ મોઢા જિંદગી મોઢા નાખ્યો નહીં તો આપણે શું આપણને?
ખરી વાત છે. એટલે લોકો આજુબાજુ મદદ કરે તો ભાઈ, નકર કોઈ ન કરે.
હા, નકર નહીં કરે કોઈ. કે આ દારૂ કોણ કરે એમ કે.
સાચી વાત છે. એટલે વ્યસન કાંઈ નહીં એમ.
નહીં નહીં નહીં.
એને બહુ સારી વાત કહેવાય. એટલે જ લોકો સમજે કે ભાઈ દાદા વ્યવસ્થિત છે એમ.
હા, એટલે મને અંદર બોલાવે હો, નકર કોઈ બોલાવે નહીં.
ખરી વાત છે,
નકર એ ભાઈ છે તો એ મારો કોઈ વિશ્વાસ કરે, હું દારૂ પીતો કાંઈ કે બીજો કાંઈ કરતો તો ભાઈ મને કોઈ દી વિશ્વાસ ન કરે મારો
સાચી વાત છે.
હો.
તો પછી દાદા દાદીને શું થયું હતું?
એ તો 10 વર્ષ પહેલાં ઓફ થઈ ગયા.
દાદા? હા હા,
ને ડોહીમાં હતા, બીમાર પડી ગયા હતા.
બરોબર.
તો બીમાર પડી ગયા એટલે દવાખાને લઈ ગયા શરીરમાં, તો એ ઓફ થઈ ગયા.
ઓહો,
પછી કોઈ આપણે કે નકર એ હતા તો બે માવટો મને રોટલી કરી દેતા, લુગડા ધોઈ દેતા, હવે કરતા તો હાલતો અમારો.
હાલતું એમ.
ને હવે ગયા પછી આપણે કાંઈ છે નહીં. નાના હતો તો એ મા બાપ મરી ગયા મારા. પછી એ બીજા મને મોટો કર્યો.
અચ્છા, એટલે આજે તમારા મા બાપ છે એ સગા મા બાપ નથી?
નથી.
સગા મા બાપ નાના હતા ત્યારે જ ગુજરી ગયા.
હા, તો આ બધા આ કેવું કે આનો મોટો મને મોટો કર્યો.
ઓહો, હા હા,
એ પછી હોળી ઉપર ઓફ થઈ ગયા ડોહીમાં. પહેલાં આ બાબા 10 વર્ષ પહેલાં ઓફ થઈ ગયા.
દાદા. હા હા,
ને ડોહીમાં હોળી ઉપર ઓફ થઈ ગયા.
તો પછી તમે લગ્ન નથી કર્યા દાદા?
નહીં, પછી મને હું વાળો મોટો થયો, લગ્ન કોણ પછી કરી દે, મારે કોઈક હોય તો ગોતી દે. ને એનો ભેગો રહ્યો તો કોઈ પટેલી આમ બાઈ મળે નહીં.
સાચી વાત. અચ્છા, એટલે તમે પટેલ છો?
આનો ભેગો રહ્યો તો પટેલ કે નકર મને અત્યારે કોઈ મળે નહીં.
હા
એ બહુ કોશિશ કરી બિચારા મને, પણ ન મળી ગઈ.
હા, એને દુઃખ થાય એમ કે ભાઈ આજે કદાચ એક હોત તો એ તમારો સહારો બનત, દીકરો હોત, દીકરો હોત તો તમારો સહારો બનત એમ.
તો હોય તો સારો મળે ને મને, તો મારે પાસે આવો તો ક્યાં કોક પાથી ખાવું રોટલો, નકર મને ન કમાઈ દે એમ.
ખરી વાત છે. તો પછી અત્યારે શું શું તકલીફો પડે દાદા?
અત્યારે શું કાંઈ આ યાલા નહીં માથી. હું કેવું ખરી તમને કે હું આ કેળા વેચીને પેટ ભરું, આ ભાડો ક્યારેક કોક પાથી લઈને ભાડો ભરવું, 1500 રૂપિયા લાઇટ બિલના
ઓહો,
એમ થાય, બીજું કાંઈ નથી.
એટલે ખાવા પીવાની તકલીફ પડે.
હા.
નહીં દાદા, રડોમાં અમારથી જે પણ મદદ થશે ને એટલી મદદ કરવાની કોશિશ કરીએ. હા દાદા.
તો દાદા, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદા?
હા. હા.
કેવું લાગ્યું દાદા?
સારું લાગ્યું ભગવાન, તમારો ભગવાન ભલો કરજો.
નહીં, 100%, 100% દાદા. અને દાદા, આજની આ ખાસ મદદ છે દયાલજીભાઈ વનરાજભાઈ કોટેચા અને વિજયભાઈ વનરાજભાઈ કોટેચા, કોટેચા ફેમિલી તરફથી આ બધી જ મદદ છે દાદા.
હા.
તો શું કહેશો એમના પરિવાર વિશે દાદા?
કોટેશભાઈ મનજીભાઈ, હું નામ?
કોટેચા પરિવાર.
કોટેચા પરિવાર.
હા.
સારું, ભગવાન તમારો ભલો કરજો, તમને જાજુ આપજો. મારી સેવા કરો એટલે તો તમારી સેવા કરો તો ભગવાન આપજો, તમને આપે ઉપરવાળા.
અને 100%, 100%. અને thank you so much Dayaljibhai Vanrajbhai Kotecha અને વિજયભાઈ વનરાજભાઈ કોટેચા અને આખા કોટેચા ફેમિલીને thank you so much કે આજે તમે આવા નિરાધાર નિસહાય લોકો માટે જે પણ એક પરિવાર માટે સપોર્ટ મોકલ્યો છે, thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે અને માતાજી તમારી બધી જ મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના. અને આખા કોટેચા ફેમિલીને ફરી વખત thank you so much. અને બસ દોસ્તો, વિડીયોના માધ્યમથી મેં એ જ કહેવા માગી કે સમાજની અંદર આવા ઘણા બધા પરિવારો છે જે સ્વાભિમાનથી પોતાનું જીવન જીવી રહ્યા છે. નથી એના આશ્રમમાં જવું, નથી એને શું કહેવાય કે કોઈની પાસે માંગી ના ખાવું, પણ સ્વાભિમાનથી જીવવું છે અને પોતાની મહેનતથી જીવવું છે. પણ આપણી એક થોડીક એવી નાની એવી મદદ એમના જીવનમાં ઘણો મોટો સહારો થઈ જતી હોય છે. અમુક સમય એમના જીવનમાં 5-6 મહિના જેવા હોતા હોય છે કે એ પસાર કરવાના માટે ખૂબ ખૂબ અઘરા થઈ જતા હોય છે. તો આપણે એક નાની એવી મદદથી એમના જીવનની જે પણ ઘણી વખત નાના મોટી જરૂરિયાતો છે એ તમારા બધા લોકોના સાથ સહકારથી આપણે પૂરી કરીએ, જેથી કરી એમના જીવનમાં ઘણું મોટું પરિવર્તન આવી શકે અને જીવનમાં ઘણા બધા આગળ વધી શકે. તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.